હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ હેલ્ધી અને ફટાફટ બની જતા એવા ઘઉંના લોટના ઢોસા બનાવીશું. આ ઢોસા હેલ્ધી તો છે અને સાથે સાથે ફટાફટ બનીને રેડી પણ થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. જો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, તમને આ રેસીપી કેવી લાગી છે તે તમે તમારા નામ સાથે અને તમે મને ક્યાંથી જુઓ છો તે પણ લખીને મને જરૂરથી જણાવજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું, તેની અંદર આપણે અડધા કપ જેટલો ઘઉંનો એટલે કે રોટલીનો લોટ લઈશું. જે ઝીણો લોટ આવે તે જ મેં લીધો છે અને આને ચાળીને લીધો છે. અડધો કપ લીધો છે મેં અહીંયા. હવે તેની અંદર આપણે બે ટીસ્પૂન જેટલી સોજી એડ કરીશું. અહીંયા મેં જે મોટી સોજી આવે તે જ લીધી છે. હવે આ બંને વસ્તુને આપણે એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણે પાણી એડ કરીશું અને આનું બેટર તૈયાર કરીશું. તો અહીંયા મેં મેઝરમેન્ટના કપથી એક કપ ભરીને મેં પાણી લીધું છે. તો મેં બધું જ પાણી એડ કર્યું છે, લગભગ એક બે ટીસ્પૂન જેટલું પાણી બાકી રાખ્યું છે. તો શરૂઆતમાં આપણે પહેલાં આટલું પાણી એડ કરીને આનું સ્મૂથ બેટર તૈયાર કરી લેવાનું છે. જો તમે ક્યારે પણ આ રીતે ઘઉંના લોટના ઢોસા ના બનાવ્યા હોય તો જરૂરથી બનાવજો. એટલા ઝડપી બની પણ જાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ લાગે છે. અને તમે આ ઢોસાને તમે શેજવાન ચટણી સાથે ખાઓ તો એકદમ સરસ લાગે છે અને સવારેના નાસ્તામાં પણ તમે આને બનાવીને રેડી કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ સ્મૂથ બેટર તૈયાર કર્યું છે અને બાકીનું જે વધેલું પાણી હતું તે પણ મેં એડ કરી લીધેલું છે. તો આ રીતે એકદમ સ્મૂથ તૈયાર કરવાનું છે. આ રીતે જો તમે ચમચીથી ના થાય તો તમે મિક્સરના મદદથી પણ તમે આને મિક્સ કરીને આ રીતે એકદમ સ્મૂથ બેટર તૈયાર કરી શકો છો. હવે આને આપણે આ રીતે તૈયાર કર્યા પછી એને આપણે મૂકી રાખવાનું છે. તો અહીંયા મેં એને પાંચેક મિનિટ માટે મૂકી રાખ્યું હતું અને હવે આપણે તેની અંદર ડુંગળી એડ કરીશું, કેપ્સિકમ એડ કરીશું. તો અહીંયા મેં ડુંગળી અને કેપ્સિકમ બે બે ટેબલ સ્પૂન જેટલું લીધેલું છે અને ગાજર પણ મેં બે ટેબલ સ્પૂન જેટલું લીધેલું છે. હવે આપણે થોડીક કોથમીર પણ એડ કરીશું. આની અંદર તમારે જે પ્રમાણે વેજીટેબલ એડ કરવા હોય તે તમે એડ કરી શકો છો, પણ એકદમ ઝીણા ચોપ કરીને એડ કરવાના. હવે એક ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો એક નાની ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી લેવાનું. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં બેટરને ફક્ત પાંચ જ મિનિટ માટે મૂકી રાખેલું હતું. જ્યાં સુધી આપણે બધા વેજીટેબલ ચોપ કરીએ બસ એટલો જ ટાઈમ આને મૂકી રાખવાનું અને બહુ વધારે ટાઈમ મૂકી રાખવાની જરૂર નથી. હવે આને મેં મિક્સ કરી લીધેલું છે ને તમે જોઈ શકો છો કે આ એકદમ થીક છે. તો આ જે ઢોસા બનાવવાના છે તેની માટે આપણે બેટર એકદમ પતલું જોઈએ છે. તો એ મેં ફરીથી બીજો કપ પાણી લીધો છે, તેમાંથી મેં અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે અને આને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને જોઈશું કે જો જરૂર લાગશે તો જ આપણે બીજું પાણી એડ કરીશું, નહીં તો આનું બેટર આ રીતે પતલું જ આપણે રાખવાનું છે. તો બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મેં બેટર સારી રીતે મિક્સ કરી લીધેલું છે અને અડધા કપ જેટલું પાણી બચી ગયું છે. તો આ રીતે મિક્સ કર્યા પછી પણ તમને લાગે કે જરૂર લાગે એવું પાણી નાખવું પડે એવું છે તો તમારે ફરીથી થોડુંક પાણી એડ કરી લેવાનું. તો આ રીતે એકવાર મોટો ચમચો લેવાનો અને તેનાથી મિક્સ કરીને જોવાનું, તો તમને આઈડિયા આવશે કે આ થીક બેટર છે કે નહીં, કારણ કે જે આપણે લોટને સોજી લીધા છે એ નીચે તળિયે બેસી જતા હોય છે. તો અહીંયા મને મેં ફરીથી બેથી ત્રણ ટીસ્પૂન જેટલું પાણી એડ કર્યું છે, કારણ કે આ બેટર થોડુંક થીક લાગતું હતું. તો હવે તમે જોઈ શકો છો કે આ એકદમ પરફેક્ટ બેટર આપણું રેડી છે. એકદમ પાણી જેવું બેટર રાખવાનું, તો તમારા ઢોસા સરસ બનશે. હવે આપણે ઢોસા બનાવીશું તો તેની માટે મેં અહીંયા પહેલેથી તે તવો છે એ ગરમ કરી લીધેલો છે અને અહીંયા મેં નોનસ્ટિક તવો લીધો છે, જે ઢોસાનો તવો આવે તે જ લીધો છે અને તેના ઉપર મેં આ રીતે તેલથી ગ્રીસ કરી લીધેલું છે. તો ઢોસામાં આપણે બહુ વધારે તેલની જરૂર પડતી નથી, બસ આ રીતે તમે તેલવાળો તવો કરી લેવાનો, પહેલાં સારી રીતે ગ્રીસ કરી લેવાનું અને હવે એકદમ ગરમ તવો હોય ત્યારે જ આપણે બેટર પાથરવાનું છે. અને અહીંયા તમારે આ વસ્તુનું ધ્યાન રાખવાનું કે ઢોસો જ્યારે આપણે ઉતારતા હોઈએ ત્યારે બેટરને આ રીતે સારી રીતે મિક્સ કરવું ખૂબ જ જરૂર છે. તો નીચેથી ઉપર સુધી એમ તળિયેથી એને હલાવીને મિક્સ કરવાનું, જેથી બધું બેટર સારી રીતે આવે. હવે આ રીતે ઇઝીલી પાથરી લેવાનું છે. તે હું તમને એકદમ ધીમે ધીમે બતાવી રહી છું કે આ કઈ રીતે પાથરવાનું છે. તમને જોઈને કદાચ એવું લાગે કે આ રીતે તો નહીં પથરાય કે ઢોસા નહીં ઉતરે, પણ એવું કંઈ જ પ્રોબ્લેમ નહીં આવે. તમે આ રીતે એકદમ તવો જો સારી રીતે ગરમ હશે અને તમે આ રીતે પાથરી લેશો તો ઢોસો જેમ ચડશે એમ ઇઝીલી આ નીકળી જશે અને ખૂબ જ સરસ આ ઢોસા બનીને રેડી થાય છે.
તો આ રીતે એકવાર પાથર્યા પછી આપણે એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ થવા દેવાનું છે. તો મેં અહીંયા બેટર સારી રીતે પાથરી લીધેલું છે અને તવાને આપણે આ રીતે બધી સાઈડમાં ફેરવતા જઈને ગેસની ફ્લેમ એને સાઈડમાં કિનારીએ પણ અડે તે રીતે એને આપણે શેકી લેવાનું છે, જેથી કિનારીએથી જેમ ચડશે તેમ આપણો ઢોસો છે એ નીચેથી ખુલવા લાગશે અને ચોડશે પણ નહીં બિલકુલ. તો હવે હું આને બે મિનિટ માટે થવા દઈશ. તો બે મિનિટમાં તમે જોઈ શકો છો કે એની બસ બધી સાઈડની કિનારી સારી રીતે ગોલ્ડન થવા લાગી છે, એટલે કે નીચેથી આપણો ઢોસો ક્રિસ્પી થવા લાગ્યો છે. તો આ રીતનું જ્યારે ઉપરથી તમે જોઈ શકો છો કે એકદમ જાળી થઈ જાય અને આ રીતે સાઈડમાંથી ચડવા લાગે એટલે આપણે આ રીતે કિનારીથી એને છૂટું કરી લેવાનું છે. તો આને આ રીતે છૂટું કરવામાં પણ કંઈ પ્રોબ્લેમ નહીં આવે. તમને એવું લાગે કે ચોંટી જશે પણ આ બિલકુલ નથી ચોંટતો. અને હવે આ રીતે નીકાળી લેવાનું અને પછી એને આપણે પલટાવી દેવાનું છે. જો તમારે બીજી સાઈડમાં પણ ના શેકવું હોય તો તમે આને બસ ફોલ્ડ કરીને પણ ઢોસો તમે સર્વ કરી શકો છો. એમ પણ આ ઢોસો સારો લાગે છે, પણ હું એને બંને સાઈડમાંથી ક્રિસ્પી કરીને પછી સર્વ કરીશ. તો આ રીતે નીકાળ્યા પછી એને આપણે ફેવરી લેવાનું છે. તો બહુ આમ જાળવીને એને નીકાળી લેવાનું. તો બસ નીકળી ગયો છે. હવે એને આપણે ફેવરીને બીજી સાઈડમાં પણ શેકી લેવાનું. તો તમે જોઈ શકો છો કે ઉપરથી એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કલર આવ્યો છે. તો બસ આપણા ઢોસા આ રીતે જ કરવાના છે. તમને ઢોસા જોઈને લાગશે જ નહીં કે તમે આ ઘઉંના લોટમાંથી બનાવ્યા છે. બાળકોથી લઈને મોટાને બધાને જ ભાવે એટલા સરસ આ ઢોસા બનીને રેડી થાય છે. તો તમે ક્યારે પણ જો ટ્રાય ના કર્યા હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. તો મેં બીજી સાઈડમાં પણ શેકી લીધેલો છે અને હવે આને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો આ જ પ્રમાણે આપણે બીજા પણ ઢોસા તૈયાર કરવાના છે, પણ તે પહેલાં આપણે જે તવો છે એને ટીશ્યુથી ક્લીન કરી લેવાનો અને ફરીથી એને થોડુંક ઓઇલ લગાવીને એને ગ્રીસ કરી લઈશું. અને હવે ફરીથી બેટરને એકવાર ચલાવી લેવાનું, નહીં તો પાણી ઉપર આવી જશે અને બધું જ બેટરમાં જે મસાલો ને બધું છે લોટ એ બધા નીચે બેસી જશે. તો એકવાર તળિયેથી મિક્સ કરીને પછી આ રીતે ફટાફટ પાથરી લેવાનું. અને આ ઢોસામાં ફક્ત એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું કે ઢોસા ઉતારતા તમારે તવો જે છે એકદમ ગરમ હોવો જોઈએ. તમે જ્યારે બેટર નાખો એવું તે ચડવા લાગે એ રીતનું તમારો તવો ગરમ હોવો જોઈએ. અને બીજું કે તમારું બેટર છે તે પતલું હોવું જોઈએ. જો થીક બેટર હશે તો પણ તમારા ઢોસા એટલા સારી રીતે નહીં બને.
અને તેલથી નીચેથી ગ્રીસ થયેલું હોવું જોઈએ. જો તમે તેલથી સારી રીતે ગ્રીસ નહીં થયેલું હોય તો ઉપરથી પણ આ ઢોસા છે તે ફાટવા લાગશે. તો નીચે તળિયે આપણે થોડું વ્યવસ્થિત તેલથી ગ્રીસ કરી લેવાનું, તો તમારા ઢોસા એકદમ આ રીતના પરફેક્ટ ક્રિસ્પી ઢોસા બનીને રેડી થશે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરજો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.